હેલો ફ્રેન્ડ્સ, એકદમ સરળ રીતે આજે આપણે બાજરીની રોટલી બનાવીશું. એકદમ ફૂલેલી ફૂલેલી અને રૂ જેવી soft રોટલી બનીને તૈયાર થશે. જનરલી બાજરીના રોટલા અથવા જવારના રોટલા કેટલાક લોકોને હાથ પર બનાવતા નથી ફાવતા હોતા, પણ બાજરી આપણી હેલ્થ માટે સુપર છે અને શિયાળાની સિઝનમાં તો આપણે બાજરીનું સેવન કરવું જ જોઈએ. તો તમે આ રીતે જરૂરથી બનાવજો. જે નહીં ખાતા હોય ને તે પણ બબ્બે ત્રણ ત્રણ રોટલી ખાઈ જશે. તો એના માટે હું તમને પરફેક્ટ માપ બતાવીશ. તો એક કઢાઈમાં મેં 3 વાડકી જેટલું પાણી લીધેલું છે. જે વાડકીના માપથી મેં પાણી લીધેલું છે, આગળ એના માપથી હું તમને લોટનું માપ બતાવીશ. હવે મેં એમાં મીઠું એડ કરેલું છે. તો સ્વાદ પ્રમાણે આપણે રોટલીમાં જે રીતે રોટલીના લોટમાં મીઠું નાખતા હોઈએ એ રીતે આપણે એમાં મીઠું એડ કરવાનું. હવે આપણે 3 વાટકી જેટલું પાણી લીધેલું છે, તો એ જ વાટકીના માપથી આપણે 3.75 વાટકી જેટલો લોટ લઈશું. એટલે કે 4 વાટકી સુધી તમે લઈ શકો છો. અને જો દબાવીને બહુ ભરતા હોય તમે લોટ, તો લગભગ 3.5થી 3.75 વાટકી જેટલો લોટ લાગશે. તો કેટલીક વાર લોટની ક્વોલિટી પર પણ ડિપેન્ડ કરતું હોય છે કે કેટલી એની ક્વોન્ટિટી લેવાની છે. તો જો આ રીતે આપણે ગરમ એક ઉભળવા જેવું આવે ને પછી આપણે એમાં લોટ એડ કરવાના. તો આ રીતે મેં બધો લોટ એડ કરેલો છે. તો મેં 3 વાટકીના પાણીની સામે લગભગ 3.75 વાટકી જેટલો લોટ લીધેલો છે. હવે આ રીતે આપણે એને મિક્સ કરી લઈશું અને એકવાર સરસ એવું ભેગું થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અને પછી એને ઢાંકીને થોડીક વાર સીજાયા પછી આપણે બાઉલમાં કાઢવાનું છે. તો લગભગ એકાદ મિનિટ 2 મિનિટ જેવું સીજાવા દેવાનું, એને પ્રોપર બહુ ઠંડુ નહીં થવા દેવાનું. હુંફાળું ગરમ હોય એ જ વખતે આપણે આ રીતે ટ્રાન્સફર કરી લેવાનું. અને અત્યારે ગરમ છે, તમે જોઈ શકો છો એમાંથી વરાળ નીકળી રહેલી છે. તો એના ઉપર થોડુંક તેલ નાખીને હલકા હાથે થોડુંક મસરી અને હાથેથી ટચ કરી શકાય ત્યાર પછી આપણે એને સરસ મસરીને લોટ જેવું બાંધી લેવાનું. તો બિલકુલ લમ્સ નથી રહેતા, બહુ જ ઇઝીલી આ પ્રોસેસ થઈ જતી હોય છે. તો જુઓ આ રીતનું તમને બતાવું. હવે આપણે એમાંથી મીડિયમ સાઇઝના જેવા રોટલીના લુવા કરતા હોઈએ છીએ એવો લુવો લઈ લઈશું અને બાજરીના જ લોટમાં આપણે એને લપેટીને રોટલીની જેમ એકદમ હલકા હાથે વણીશું. બિલકુલ વજન નહીં આપીએ, કારણ કે બહુ જ સોફ્ટ લોટ બને છે. તો જો આ રીતે મેં પાટલી વેલણ ઉપર એને પાટલી પર વણી લીધેલું છે વેલણની હેલ્પથી.
એકદમ ઇઝીલી થઈ જતું હોય છે, તમે જોઈ શકો છો. તો મેં એની થિકનેસ કેટલી રાખેલી છે એ પણ બતાવી દઉં. જો આ રીતનું રોટલી જેવું વણેલું છે અને આ રીતનું રોટલી કરતાં થોડુંક ઠીક રાખેલું છે મેં, તે તમારી ચોઈસ પ્રમાણે તમે રાખી શકો છો. હવે મેં એકદમ ગરમ તવી કરવાની, બિલકુલ ઠંડી ના હોવી જોઈએ, નહીંતર ચોંટી જશે. ગરમ તવી થઈ જાય પછી એના ઉપર આ રીતે આપણે શેકીશું. તો જો આ રીતે દબાવતા જઈને શેકવાનું અને કોઈ ચોખ્ખું કપડું હોય ને તો કપડાની હેલ્પથી થોડુંક દબાવી દબાવીને શેકવાનું, જેથી પ્રોપર એકદમ દડા જેવી રોટલી ફૂલશે. તો બાજરીનો લોટ તાસીરમાં ગરમ હોય છે, શિયાળાની ઠંડીમાં આપણા શરીર માટે બહુ જ ફાયદાકારક છે. તો તમે કોઈ પણ શાક સાથે પણ એને બનાવી શકો છો. તો જુઓ, એકદમ સરસ આવી ફૂલેલી બનશે. તો આ રીતે તમારે દબાવતા જઈ અને પછી શેકવાનું. તમે જોઈ શકો છો કેટલી પ્રોપર એકદમ બને છે અને ફૂલેલી ફૂલેલી બાજરીની રોટલી બનતા બિલકુલ વાર લાગતી નથી. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણે આ રીતે બાકીની બધી બનાવીને તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમે કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો તમારા નામ સાથે મને ચોક્કસ જણાવજો. રેસીપી થોડી પણ ગમતી હોય તો લાઇક કરજો અને ચેનલને ચોક્કસ રીતે સબસ્ક્રાઈબ કરજો, જે બિલકુલ ફ્રીમાં છે. ને તમે પણ આવી રીતે એકદમ સોફ્ટ રૂ જેવી પોચી બાજરીની રોટલી જરૂરથી બનાવીને ટ્રાય કરજો. તમારા અનુભવ મને કમેન્ટ સેક્શનમાં કહેવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી જબરજસ્ત રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, ટેક કેર, બાય બાય.